કે પહેલા દેશ અને પછી પણ દેશ, બાબા સાહેબ આંબેડકરના આ વાક્યો છે ને અત્યારે પ્રવર્તમાન સ્થિતિમાં આ વાક્યો બહુ અગત્યના છે. બાબા સાહેબને યાદ કર્યા છે તો સ્ટેજ પરથી હું જયકાર બોલાવું, હું બોલું એની પાછળ તમે બોલજો જય ભીમ. બે હાથ ઊંચા કરીશું આપણે, જય ભીમ, જય ભીમ. આભાર. ચરોતર વણકર સમાજ ફાઉન્ડેશન દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્ન સમારંભમાં મંચસ્થ બિરાજમાન પરમ પૂજ્ય શ્રી મોરારીદાસ મહારાજ, જેઓ સંતરામ મંદિર કરમસદથી આવ્યા છે, પેટલાદ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ, શ્રીમતી ફાલ્ગુબેન ફાલ્ગુનીબેન શૈલેષભાઈ પટેલ હાલ યુએસએ, એ તારાપુરના છે, અને એમના સંવાહક તેમજ માર્ગદર્શક શ્રી ભૂપેન્દ્રભાઈ રમણભાઈ પટેલ, આપણા જ સમાજના બરોડા સિટીના મામલતદાર શ્રી શ્રી રાજેન્દ્ર કે જાદવ સાહેબ અને એક આપણા જ સમાજના કુમારી વિધિબેન જાદવ, એમનો એક બે લીટીમાં પરિચય આપું, એમાં બધું જ આવી જશે. જીપીએસસી યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરતા વિધિબેન જાદવ તેઓ શ્રી શહીદ સન્માન કાર્યકર છે. અત્યાર સુધીમાં ત્રણસો ને સત્તાણું શહીદ પરિવારને તેઓ મદદ કરી ચૂક્યા છે અને એકસો પાસઠ શહીદ પરિવારની એમણે મુલાકાત લીધી છે. આપણી ખુશનસીબી છે કે વિધિબેન જાદવ આપણા સમાજના આપણી મધ્ય છે. હવે આપણા સમાજના કે જેઓએ માતબર દાન આપ્યું છે, જેઓ ડાયસ પર છે, એ પહેલા પેટલાદ નગરપાલિકાના કારોબારી કમિટીના ચેરમેન શ્રી જય શાહ, પેટલાદ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી મનીષાબેન ચૌહાણ ને હવે હું જેઓના નામ બોલું છું તેઓ શ્રીએ આ પ્રસંગે રૂપિયા પચાસ હજારથી ઉપરનું માતબર દાન કરેલું છે. જેઓ દંપતી અહીંયા આપણી પાસે ડાયસ પર છે, જેઓના નામ છે પૂજાલાલ પૂજાભાઈ લલ્લુભાઈ વાઘેલા તથા લલિતાબેન પૂજાભાઈ વાઘેલા જે વડીલ છે. ભાનુભાઈ મણિલાલ સોલંકી, શ્રીમતી વિમળાબેન મણિલાલ સોલંકી, ભાનુભાઈ સોલંકી, શ્રી નટુભાઈ મથુરભાઈ વિરોલા અને શ્રીમતી ગીતાબેન વિરોલા, શ્રી ધીરુભાઈ પરસોત્તમ આર્ય તથા શ્રીમતી વાસંતીબેન ધીરુભાઈ આર્ય, શ્રી પ્રભુદાસ મણિભાઈ સોલંકી તથા શ્રીમતી પુષ્પાબેન પ્રભુદાસ સોલંકી. ચરોતર વણકર સમાજ ફાઉન્ડેશન દ્વારા, પ્લીઝ વિપુલભાઈ, અત્યારે આપણી મધ્યે વિપુલભાઈ પટેલ રંગેપુરા અમૂલ ડેરીના ડિરેક્ટર શ્રી આવી રહ્યા છે, આપણે એમનું સ્વાગત કરશું. આપ સર્વે ચરોતર વણકર સમાજ ફાઉન્ડેશન આયોજિત આ સમારંભમાં હું આ ફાઉન્ડેશન વતી આપ સર્વેનું સ્વાગત કરું છું. તમામ કપલ્સ, એમના સગાવાલા ભાઈઓ અને બહેનો, ફાઉન્ડેશન વતી આપ સર્વેનું સ્વાગત, સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર અનિલભાઈ પરમાર સાહેબનો કે સર્વ મહેમાનનો પરિચય અને સ્વાગત પણ કર્યું છે. તો હવે હું શ્રી ધર્મેશભાઈ શાસ્ત્રીને વિનંતી કરું છું, સાથે દીપકભાઈ ચંદ્રપાલ અને નલિનીબેન ડોડિયાને, કે મહેમાનોના હસ્તે આજના કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકશે. તો શ્રી ધર્મેશભાઈ શાસ્ત્રી.
શ્રી ગણેશાય નમઃ.
સર્વ મહેમાનોને વિનંતી છે કે દીપ પ્રાગટ્ય માટે આપ આગળ આવશો અને સર્વના હાથે આજનો આ શુભ પ્રસંગ, આ એક સ્વપ્ન, ચરોતર વણકર સમાજ એમનું સ્વપ્ન આજે એક આ ચરોતર વણકર સમાજ ફાઉન્ડેશન પૂરું કરી રહ્યા છે, ત્યારે સર્વને વિનંતી છે કે આવો, દીપ પ્રાગટ્ય કરો, આ જ્યોતિ પ્રજ્વલિત કરો અને આવા ને આવા કાર્ય અમારી આ ટીમ કરતા રહે એ માટે આપ સર્વ આશીર્વાદિત કરો. આપણે સર્વ તાળીઓના ગણગણાટથી વધાવી લઈશું. આપણું કાર્ય છે મહેમાનોના હસ્તે થઈ રહ્યું છે અને આપણા દાતાઓ પણ સાથે છે, તો સર્વને વિનંતી છે.
શ્રી ભગવાન શુભં કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે.
ઓમ અગ્નિરજ્યોતિ વર્ચસ્વાહા જ્યોતિ વર્ચસ્વાહા અગ્નિરજ્યોતિ જ્યોતિ અગ્નિવર્ચસ્વાહા. અથમ ભગવતમ દીપદેવતાય ભ્યો નમો નમઃ. ઓમ માનો ભદ્ર મિત્ર વૃણરુદ્રશ્ચાયં યાત વિશ્વદેવા સમદં સવિદ્ભુતાયમ દેવ યથા સમદ્ભૂતં મયા દેવતમ દેવતાય. દરેક જણ ભગવાનનો જયકાર કરીએ. બોલ ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, દીપ નારાયણ ભગવાન કી જય.
સર્વ મહેમાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમને ખુલ્લો મૂકતા સમસ્ત વણકર સમાજ આજે આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. અતિથિ દેવો ભવ. અતિથિ એ ઈશ્વર સમાન છે. ત્યારે ગમતું મળે તો અલ્યા ગુજે ને ભરીએ ને ગમતાનો કરીએ ગુલાલ. આ એક ભાવતી વસ્તુ હતી, એક સ્વપ્ન હતું જેને સાકાર તરફ આપણે લઈ જઈ રહ્યા છીએ. ત્યારે આપણી ભારતીય અને ઋષિ પરંપરા મુજબ મહેમાનોનું સ્વાગત કરીશું. તો સૌપ્રથમ પરમ પૂજ્ય શ્રી મોરારીદાસ મહારાજ, શ્રી સંતરામ મંદિર કરમસદ, એમનું સ્વાગત શાલ અને પુષ્પગુચ્છ કરશે શ્રી જગદીશભાઈ મકવાણા તથા શ્રી મગનભાઈ પરમાર. આપણે તાળીઓથી વધાવીશું. પ્રાતઃ સ્મરણીય શ્રી સંતરામ મહારાજની અખંડ જ્યોતના આશીર્વાદ આપણા બધાની ઉપર ઉતરે, આપણા આવા કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય થતા રહે એવા સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિના આપણને સૌને આશીર્વાદ મળે. આપણા એકસો તેર પેટલાદ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ સાહેબ, એમનું સ્વાગત શાલ અને પુષ્પગુચ્છથી શ્રી દીપકભાઈ ચંદ્રપાલ ફાઉન્ડેશનના પ્રમુખ તથા શ્રી અનિલભાઈ એમ પરમાર એમનું સ્વાગત કરશે. આપણે ઝડપથી આગળ જઈશું.
આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવીશું. શ્રીમતી ફાલ્ગુનીબેન શૈલેષભાઈ પટેલ, તારાપુર, હાલ યુએસએના સંવાહક, તેમજ માર્ગદર્શક શ્રી ભૂપેન્દ્રભાઈ રમણભાઈ પટેલ, જેમનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે શ્રી કનુભાઈ ડોડિયા તથા શ્રી નિલેશભાઈ વાઘેલા. આપણા આ લગ્નોત્સવની અંદર તિજોરીના દાતાશ્રી છે શ્રી રાજેન્દ્રભાઈ કે જાદવ, મામલતદાર શ્રી વડોદરા સિટી, જેમનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે શ્રી સુરેશભાઈ પરમાર તથા શ્રી શૈલેષભાઈ મકવાણા. આપણે ઝડપથી થોડા આગળ વધીશું. દીકરીઓ ઝડપથી તમે આપજો. તાળીઓથી વધાવી લઈશું. કુમારી વિધિ જાદવ, જેઓનું કાર્ય છે શહીદ સન્માન કાર્યક્રમનું, દસ વર્ષમાં ત્રણસો ને સત્તાણું શહીદ સૈનિક પરિવારને સહાય કરી છે, જેમનું શાલ અને પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરશે શ્રીમતી પુષ્પાબેન પરમાર તથા શ્રીમતી સંગીતાબેન મકવાણા. આપણા સમાજની દીકરી છે કે જે શહીદો માટે કાર્ય કરે છે, આપણા માટે ગૌરવની વાત છે, તો જોરદાર તાળીઓથી વધાવી લઈશું. શ્રીમતી મનીષાબેન ચૌહાણ, ઉપપ્રમુખ, પેટલાદ તાલુકા પંચાયત, એમનું સ્વાગત કરશે શ્રીમતી નલિનીબેન ડોડિયા.
શ્રી જયભાઈ શાહ કારોબારી સમિતિના અધ્યક્ષ છે, એમનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે શ્રી ભરતભાઈ પી પરમાર. શ્રી વિપુલભાઈ પટેલ, ડિરેક્ટર શ્રી અમૂલ ડેરી આણંદ, જેમનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે ચિરાગભાઈ પરમાર. શ્રીમતી વિલાસબેન ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે શ્રી રાકેશભાઈ પરમાર ધર્મજ.